નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદની ફિલ્ટર કોન્સેપ્ટ ઓર્ગેનાઇઝેશનને સસ્ટેનેબલ વર્કસ્પેસ માટેનો એવોર્ડ એનાયત કરાયો. કોન્ફેડરેશન ઓફ ડેનિશ ઇન્ડસ્ટ્રી, કોન્ફેડરેશન of Indian industry, Indian green building council અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અમદાવાદ જેવી સંસ્થાઓ સાથે મળીને તેમના કેસ સ્ટડીઝના સર્વેક્ષણ માટે એક સંસ્થાની શોધમાં હતી. સસ્ટેનેબલ વર્કસ્પેસ ઇન્ડિયન બિઝનેસમાં પ્રોડક્ટિવિટી અને પ્રોફિટેબિલિટી માટે ઉત્પ્રેરક માટે સમગ્ર ભારતમાંથી બહુવિધ સર્વેક્ષણો પછી તેમના સંશોધન માટે ફિલ્ટર કોન્સેપ્ટ પ્રાઇવેટ લિમિટેડની સાણંદ ફેસિલિટી પસંદ કરી હતી અને 13મી માર્ચના રોજ ફિલ્ટર કોન્સેપ્ટ પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન અને એમડી મેહુલ પંચાલને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ સંસ્થા એવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે સૂર્યપ્રકાશ દિવસભર તમામ પરિસરમાંથી પસાર થઈ શકે છે, જે વીજળીનો સીધો ઉપયોગ ઘટાડે છે. અહીંની સુવિધામાં દરેક ખૂણે fire alarm panel, smoke detectors, fire hydrants, અગ્નિશામક ઉપકરણોથી સજ્જ છે. આર્કિટેક્ચર જયેશ હરિયાણી, ચેરમેન, આઈજીબીસી અમદાવાદ ચેપ્ટર, સુશ્રી બેન્ટે ટિફ્ટકેર, General Manager, Danish Industry India, Sameer Sinha, Immediate Past Chairman, IGBC Ahmedabad Chapter, Tobias Hansen, Director, Projects and Partnerships, Danish Industry India, EEKD Swain, Ambassador of Royal Danish Embassy, Ashwini Kumar, IAS, Principal Secretary, Urban Development and Urban Housing Department, Government of Gujarat, Taral Shah, Co Chair, IGBC Ahmedabad Chapter, Post Aditya Moses, IIM Ahmedabad, Professor Prant Das, IIM Ahmedabad તથા S Karthikeyan, Deputy Executive Director, CII IGBC જેવા મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ એવોર્ડ એનાયત કરાયો. સંજીવ રાજપૂત, અમદાવાદ.
તેને લીધે મારું નામ મેહુલ પંચાલ છે. અમે લોકો ફિલ્ટ્રેશન બિઝનેસમાં છીએ, ઇન્ડસ્ટ્રી ફિલ્ટર્સ અમે લોકો બનાવીએ છીએ. નોર્મલી જ્યારે ફિલ્ટર્સની વાત થતી હોય તો લોકોના જનરલ પરસેપ્શન એવા હોય કે પાણીના ફિલ્ટર બનાવતા હશો. તો અમે લોકો એવું પાણીના ફિલ્ટરનું કામ નથી કરતા. અમે લોકો ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી જગ્યાઓ રો મટીરિયલ ફિનિશ દરેક લેવલ ઉપર ફિલ્ટ્રેશન રિક્વાયરમેન્ટ આવતી હોય છે. એ ઓઇલ એન્ડ ગેસ ઇન્ડસ્ટ્રી હોય, પેટ્રોકેમિકલ હોય, ફાર્માસ્યુટિકલ હોય, ફૂડ બેવરેજીસ હોય કે કોઈ પણ પ્રકારની ઇન્ડસ્ટ્રી હોય, એના પ્રોસેસિંગની અંદર અલગ અલગ લેવલ ઉપર એનું ફિલ્ટ્રેશન અને પ્યોરિફિકેશન રિક્વાયરમેન્ટ હતી હોય. આપણે લોકો જે એડિબલ ઓઇલ પણ જે યુઝ કરીએ છીએ, તો એ પણ તમે કદાચ વાંચ્યું હોય તો ડબલ ફિલ્ટર એવું એક રિમાર્ક્સ આવતી હોય છે. તો અમે લોકો આ ટાઈપની ઇન્ડસ્ટ્રીઝ માટે કામ કરીએ છીએ. એ ઉપરાંત અમારું ઘણું મોટું કોન્ટ્રીબ્યુશન અત્યારે જે ઇન્ડસ્ટ્રીના બેટરમેન્ટ માટે અને સમાજના બેટરમેન્ટ માટે કરી રહ્યા છીએ, એ છે અમે લોકો ઇન્ડસ્ટ્રીને પોલ્યુશન કંટ્રોલ બાબતે, એટલે એન્વાયરમેન્ટને કઈ રીતે પ્રિઝર્વ કરવું એ બાબતે એજ્યુકેટ કરીએ છીએ, એ બાબતેના ઇક્વિપમેન્ટ બનાવીએ. તો આપણે સર્વે જોયા હશે કે ઇન્ડસ્ટ્રીના એમિશન ચીમની થ્રુ હવામાં જતા હશે. જ્યાં પણ આપણે લોકો બ્લેક કલરનો સ્મોક જોઈએ છે, એ પોલ્યુશન. તો એ બ્લેક સ્મોકની અંદર જે કંઈ બી પાર્ટિક્યુલેટ મેટર હોય એને રિમૂવ કરવાનું અને ક્લીન એર કે જે પરમિસિબલ એર હોય એ વાતાવરણમાં જાય એવા ઇક્વિપમેન્ટ બનાવવાનું, આ અમારું કામ છે.